હાય ગાઈઝ, આજે આપણે રાયતા મરચાં કહીએ કે Athela Marcha, જે ગુજરાતીઓના ફેવરિટ એવા આપણે મરચાં બનાવીશું, એકદમ પરફેક્ટ રીતથી તૈયાર કરીશું. અને આપણે મરચાંને લાંબો ટાઈમ સુધી સ્ટોર કરવા માટે થઈ અને શું ધ્યાનમાં રાખવાનું છે અને ટૂંકા પીરિયડ માટે તમારે ખાવા છે તો આપણે કઈ બાબતોની કાળજી રાખીશું, એ દરેક બાબત આપણે આમની અંદર શીખીશું. અને એ આપણે મરચાંને આથવા માટે થઈ અને લાલ અને લીલા બંને પ્રકારના મરચાં લીધા છે. અને મરચાં છે એ જો તીખાસવાળા હોય તો આપણે એમને શું કરીશું તો હળવી એવી એમની તીખાસ છે એ દૂર થઈ જાય. તો સૌથી પહેલાં એમાં રહેલો જે સફેદ પાર્ટ છે, બીજનો ભાગ છે, એ બધું જ આપણે કાળજીપૂર્વક એમને કાઢી લેશું. અને મરચાંના ટુકડા કેવડી સાઇઝના કરવા છે એ આપણા ઉપર ડિપેન્ડેડ છે. જેવડી સાઇઝના તમારી મરચાંની ખાવાની ડિમાન્ડ હોય એ પ્રમાણે તમે એમના ટુકડા કરી શકો છો. અત્યારે હું એક એક ઇંચ લાંબા ટુકડા થાય એ રીતના, એટલે કે મરચાં મોટી સાઇઝના છે, લાંબા છે, તો એમને વચ્ચેથી બે ભાગમાં કરી લઈશ અને ત્યારબાદ એમના ત્રણ ત્રણ લંબાઈની અંદર ટુકડા કરી લઈશ. એટલે એકથી સવા ઇંચ જેવડો ટુકડો છે મરચાંનો થશે. એટલે આવડી સાઇઝના મરચાં હોય તો એ વેસ્ટ ઓછા થાય. અને હવે એમનો આપણે બીજ અને દાંડલાનો ભાગ છે એ કાળજીપૂર્વક દૂર કરી દઈશું. અને જો કોઈ બીજ રહી જશે તો પણ આપણે આગળ એક પ્રોસેસ કરીશું જેથી કરી અને બધા બીજ છે એ નીકળી જશે. તો આ રીતે આપણે બધા મરચાંનું કટિંગ કરી લીધું છે. તમે જોઈ શકો છો કે લાલ અને લીલા મરચાં છે દેખાવમાં પણ એટલા સરસ લાગે છે અને ખાવામાં પણ બંનેનો ટેસ્ટ છે બેલેન્સ રહેશે. તો હવે મરચાંનું કટિંગ થઈ ચૂક્યું છે, તો એમની અંદર આપણે થોડું એવું એટલે કે પાંચ ચમચી જેટલું નિમક લઈ લઈશું અને ચપટી હળદર એડ કરી દઈશું. જો આ નિમક અને હળદર એડ કરવાનું કારણ શું છે, તો નિમક એડ કરીશું ને તો શું થશે કે આપણી મરચાં જો વધારે પડતા તીખાસવાળા હશે તો હળવી એવી તીખાસ છે ને એ પાણીની અંદર આવી જશે, જેથી કરી અને મરચાં છે એ ટેસ્ટમાં બેલેન્સ થઈ જશે અને હળદરને કારણે કલર છે મરચાંનો એકદમ સરસ દેખાશે. હવે તમે જોઈ શકો છો કે નિમકનું પાણી પાણી છે એ થઈ ચૂક્યું છે, તો હવે આપણે એ પાણીને દૂર કરી દઈશું. તો આ રીતે આપણે ફરસાણમાં જે ઝાડો તેલમાંથી કાઢવા માટે જે આપણે ઝારાનો ઉપયોગ કરીએ છીએ એ જ ઝારો લીધો છે. એમની અંદર આપણે મરચાંને લઈ લેશું, જેથી કરી અને એમનું પાણી છે અને કોઈ પણ એમની અંદર બીજ રહી ગયું હશે તો એ પણ નીચે પાણીની અંદર આવી જશે. અને હવે આપણે જો મરચાંને મહિનાઓ સુધી ફ્રીજની અંદર સ્ટોર કરવા છે તો આપણે શું કરીશું, તો એમના માટે આપણે કોઈ પણ એક કોટનના કપડાની અંદર મરચાંને સૂકવી લેવાના છે, માત્ર કોરા કરી લેવાના છે. તો એકાદ કલાક માટે તમે પંખા નીચે રાખી દેશો તો પણ ચાલશે. અને જો તમે એકાદ વીક માટે ખાવા માંગતા હોય, એકાદ અઠવાડિયું સાચવા છે, તો એમના માટે આપણે એ પ્રોસેસ છે કરવાની કોઈ જરૂરત નથી. અને બસ એક બાઉલની અંદર લઈ લેવાના છે. અને હવે એમાં તેલ મેં ત્રણ ચમચી જેટલું તેલ છે એકદમ સારી રીતે ગરમ કરી લીધું છે. એમની અંદર ચપટી હિંગ એડ કરી દઈશું, જેથી કરીને સુગંધ ખૂબ જ સરસ આવે. અને હવે આપણે તેલ છે સીધું ગરમા ગરમ નથી લેવાનું, તેલને ઠંડુ થવા દઈશું. તો એમને સાઈડ પર રાખી અને એક મિક્સી જારની અંદર આપણે એમનો મસાલો તૈયાર કરી લઈએ. તો એમના માટે થઈ અને બે ચમચી ભરી અને રાઈના કુરિયા લીધા છે. અડધી ચમચી જેટલા મેથીના કુરિયા લેશું. એક ચમચી ભરી અને વરિયાળી લીધી છે અને એક ચમચી ધાણાના કુરિયા લઈ લેશું અને આઠથી દસ મરી એડ કરી દઈશું અને આપણે એમને દરદરા વાટવાના છે, એકદમ ફાઇન પાવડર કરવાની જરૂર નથી. અને બસ હવે આપણે એમને મરચાંની અંદર લઈ લેશું અને મરચાંની અંદર લઈ અને એમની અંદર બીજા આપણે સિમ્પલ મસાલા કરી દઈએ તો એમની અંદર ચપટીક હળદર એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર નિમક લઈ લેશું. જો નિમક આપણે પહેલેથી એમની અંદર એડ કર્યું છે, થોડુંક કાળજીપૂર્વક નાખીશું. અને એક ચમચી જેટલી ખાંડ અને અડધા લીંબુનો રસ છે એ લઈ લેશું. જો ખાંડ છે તમે એમની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો અને સ્વીટનેસ પસંદ ન હોય તો તમે એમને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણી પાસે રહેલું જે તેલ છે એમની અંદર એડ કરી દેવાનું છે અને એ મિશ્રણને આપણે એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી લેશું. તો તેલ છે ઠંડુ થઈ ગયા બાદ જ એડ કરવાનું છે, જેથી કરી અને મરચાંની અંદર એમનો ટેસ્ટ સારો આવે અને લાંબો ટાઈમ સુધી એ ખરાબ પણ નહીં થાય. હવે એકદમ સારી રીતે મિક્સ કરી અને તમે એમને થેપલા, પૂરી, પરાઠા, રોટલા, રોટલી, ભાખરી અને ગુજરાતીઓને તો ગાંઠિયાની સાથે પણ આ રાયતા મરચાં જોઈએ જ, એવા સરસ મજાના ટેસ્ટી આપણા મરચાં બની અને તૈયાર થઈ ગયા છે. તો આપણે એમને કોઈપણ એરટાઈટ બરણીની અંદર ભરી લેશું તો લાંબો ટાઈમ સુધી એમને સાચવી શકીશું અને તમે એમને ગમે ત્યારે ખાઈ શકો એવા સરસ મજાના મરચાં બની અને તૈયાર છે. તો મિત્રો, આજનો વીડિયો તમને થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ખાસ તમારા ફ્રેન્ડ્સ જે મરચાં લવર છે એમને ચોક્કસથી મોકલજો, જેથી કરી અને એ લોકો પણ આ રીતે રાયતા મરચાં ટ્રાય કરી શકે અને એ પણ બનાવી અને એન્જોય કરી શકે. તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો બિલકુલ જ ફ્રી છે, તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નીચે આવતા બેલ આઇકનમાં ઓલ નોટિફિકેશનમાં પ્રેસ કરી દેજો, જેથી કરી અને મારા ડેઇલી અપલોડ થતા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. Thank you for watching this videos.